નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સુઈગામ તાલુકાના એક પોઈન્ટ પચીસ લાખ લોકોને એક મહિનામાં અદ્યતન સુવિધાવાળું નવું બસ સ્ટેશન ભેટ મળશે. રૂપિયા એકસો ત્યાસી પોઈન્ટ સુડતાલીસ લાખના ખર્ચે પચીસો ચોરસ મીટરમાં અદ્યતન નવું બસ સ્ટેશનનું નેવું ટકા કામ પૂર્ણ થઈ ગયું છે, જેમાં મુસાફરો માટે બેઠક વ્યવસ્થા માટેનો વેઇટિંગ હોલ અને મહિલાઓ માટે વેઇટિંગ રૂમ અલગથી બનશે. વિકલાંગ વ્યક્તિઓ માટે સ્પેશિયલ પ્રકારના શૌચાલય તથા સ્પોલિંગ રેમ્પની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવશે. બનાસકાંઠા જિલ્લા મથક પાલનપુરમાં વકીલ મંડળની ચૂંટણીમાં પ્રમુખ, ઉપપ્રમુખ સહિતના પદની બિનહરીફ ચૂંટણી યોજાઈ હતી, જેમાં પાલનપુર બાર એસોસિએશનના વર્ષ બે હજાર પચીસના પ્રમુખ પદે સતીશ ચૌધરી અને ઉપપ્રમુખ પદે મહાવીરસિંહ ઠાકુર, મંત્રી તરીકે પ્રકાશ ધારવા સહિતના હોદ્દેદારો બિનહરીફ વરણી થયા હતા. ડીસા શહેરમાં દર વર્ષે ઉત્તરાયણ પર્વ નિમિત્તે મોટા પ્રમાણમાં ચાઇનીઝ દોરીનું ખુલ્લેઆમ વેચાણ થતું હોય છે. શહેરમાં સિઝનેબલનો વેપાર કરતા કેટલાક વેપારીઓ દ્વારા શહેરમાં ખુલ્લેઆમ જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાનો ભંગ કરી ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા હોય પશુ પક્ષી સહિત માણસોને પણ નુકસાન પહોંચાડી રહ્યા છે. અનેક વખત ચાઇનીઝ દોરીના કારણે પક્ષીઓ ઘાયલ થતા હોય તો અનેકવાર વાહનોને લઈને ફરતા બાઇક ચાલકોને ગળામાં ચાઇનીઝ દોરી અડી જતા ગળું કપાવાથી મોત નીપજ્યા છે. જ્યારે જીવદયા પ્રેમીઓ સહિત પર્યાવરણ પ્રેમીઓમાં પણ ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા વેપારી સામે ભારે આક્રોશ વ્યક્ત કરવામાં આવે છે. ત્યારે આજે ડીસા આમ આદમી પાર્ટી દ્વારા પણ ઉત્તરાયણ પર્વ નિમિત્તે ચાઇનીઝ દોરીનું વેચાણ તાત્કાલિક અસરથી અટકાવવામાં આવે તેવી માંગ સાથે નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત. ડીસા સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિ દ્વારા પાલિકા કચેરી ખાતે નવા ઇન્ચાર્જ પ્રમુખનું સન્માન કરી જગન્નાથ ભગવાનના રથ મૂકવા જગ્યા ફાળવવાને લઈ કરાઈ પાલિકા પ્રમુખ સહિત ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત. ડીસા નગરપાલિકામાં તાજેતરમાં મહિલા પ્રમુખ તરીકે સંગીતાબેન દવે રાજીનામું આપ્યા બાદ નવા ઇન્ચાર્જ પ્રમુખે ચાર્જ સંભાળી પ્રથમ સામાન્ય સભા બોલાવતા વિકાસના કામોની ચર્ચા સાથે શાંતિપૂર્ણ રીતે સભા સંપૂર્ણ થઈ હતી. ડીસા નગરપાલિકામાં ભાજપની આંતરિક જૂથબંધી વચ્ચે પૂર્વ પ્રમુખ સંગીતાબેન દવે રાજીનામું આપ્યા બાદ ઇન્ચાર્જ પ્રમુખ તરીકે પાલિકાના તત્કાલીન ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોરની વરણી થયા બાદ તેઓએ આજે પ્રથમ સામાન્ય સભા બોલાવી હતી.
પાલનપુર ઢુંઢિયાવાડીમાં રહેતા યુવકના મોબાઈલ પર શુક્રવારે સવારે સાદા ફોન પછી વોટ્સએપ વિડીયો કોલ આવ્યો હતો, જેમાં આઈપીએસનો ડ્રેસ પહેરેલા શખ્સે મુંબઈ પોલીસ અધિકારીની ઓળખ આપી હતી અને માનવ તસ્કરીના પંદર મિલિયન ડોલર ખાતામાં ટ્રાન્સફર કરવાનું કહી ડિજિટલ એરેસ્ટ કરવાનો પ્રયાસ કર્યો હતો. જો કે યુવકે પોતાના મોટા ભાઈને કોલ કરતા આ છેતરપિંડી હોવાની જાણ થતાં આ શખ્સને શાંતિથી સાંભળ્યા પછી ગાળો ભાંડતા શખ્સે ફોન કાપી નાખ્યો હતો. ધાનેરા જૂની બજાર, જે શાંતિ બજારના નામે ઓળખાય છે, એ બજારમાં આવેલ જૈન સમાજના શ્રી શ્વેતાંબર મુનિપૂજક જૈન સંઘ દેરાસરના નવીન બાંધકામ દરમિયાન માતાજીની મૂર્તિ મળી આવી છે. અંદાજિત વીસ ફૂટ નીચેથી લાલ પથ્થરની બનેલી મૂર્તિ જોઈ લોકો અચંબામાં પડી ગયા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા કરવામાં આવેલ બાબા સાહેબ આંબેડકર વિશેના નિવેદનની ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે. આજે મહેસાણા જિલ્લા કોંગ્રેસ દ્વારા ફુવારા સર્કલ પાસે એકત્રિત થઈ કોંગ્રેસી આગેવાનોએ ધરણા યોજ્યા હતા. ત્યારબાદ પોતાના હાથમાં બાબા સાહેબની પ્રતિમા લઈ અમિત શાહ વિરુદ્ધ હાય હાયના નારા લગાવ્યા હતા. સુરતમાં પોલીસ દ્વારા ગુરુવારના રોજ સીમાડા ચેકપોસ્ટ પર ફોર વ્હીલ ગાડીમાંથી આશરે આઠ પોઈન્ટ છ કરોડના કાચા સોનાના જથ્થા સાથે બે શખ્સોને ઝડપી પાડવામાં આવ્યો છે. આ સંદર્ભે સૂચક બાતમીના આધારે પોલીસ પેટ્રોલિંગ ટીમ એને સફળતા મેળવી છે. આરોપીઓ કાચા સોનાના નાના મોટા ટુકડા અને બિસ્કીટને કપડાની અંદર છુપાવ્યા હતા. તેઓ પાસેથી સોનાનો કોઈ પ્રામાણિક દસ્તાવેજ મળી ન આવતા પોલીસે સમગ્ર મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હાલ ગુજરાતમાં આવતા પવનોની દિશા સતત બદલાતી રહે છે, જેના કારણે રાજ્યમાં ક્યાંક અત્યંત ઠંડી તો ક્યાંક તાપમાનમાં વધારો નોંધાયો છે. ખાસ કરી સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગમાં ઉત્તર તરફથી આવતા પવનોને કારણે તાપમાનમાં ઘટાડો થઈને ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગ દ્વારા રાજસ્થાન પશ્ચિમ ભાગના વિસ્તારોમાં અતિશય કોલ્ડ વેવની આગાહી વ્યક્ત કરી.